टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Ahmedabadના નિકોલમાં ભારતના વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદી ગતરોજ રોડ શો માટે આવ્યા હતા. ત્યારબાદ એક જનસભા તેમણે સંબોધી હતી. પરંતુ આ રોડ શો જે માત્ર દોઢ કિલોમીટરનો હતો, પરંતુ એ દોઢ કિલોમીટરમાં લાખો લોકો છે તે માત્ર એકાદ સેકન્ડની ઝલક જોવા માટે કલાકોના કલાક પોતે ત્યાં જગ્યા પર ઊભા રહ્યા હતા. તેમાંથી કેટલાક લોકો હતા જેમના આંખોમાંથી આંસુ પણ પડી આવ્યા હતા અને સાથે જ કેટલાક લોકો હતા કે જેમના હાથમાં આરતી માટેની થાળીઓ હતી. ત્યારે એક ફોટો છે તે ખૂબ જ વાયરલ થયો જોવા મળ્યો હતો. એક મહિલા છે, તેમના હાથમાં આરતીની થાળી છે, પ્રધાનમંત્રી તેમની સામે જોવે છે અને ત્યારે તે મહિલાના આંખમાંથી આંસુ છે તે પડી આવે છે. તે વાયરલ જે ફોટો થયો છે, જે મહિલા છે તે આપણી સાથે બેન અત્યારે હાલમાં ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું, જાણશું કે તેમનો અનુભવ કેવો રહ્યો. બેન, સૌપ્રથમ તો એવું કહેવા માંગીશ કે પ્રધાનમંત્રી કાલે આવ્યા, સૌપ્રથમ આપના મનમાં શું ચાલતું?
સૌપ્રથમ જય માતાજી. હું વિલાસબા ભૂપેન્દ્રસિંહ સિસોદિયા. મને જ્યારે મેં મોદી સાહેબને જોયા ત્યારે મને એમ લાગ્યું કે જાણે મારી સમક્ષ સાક્ષાત કોઈ પરમાત્મા આવીને ઊભા છે અને હું એ લાગણી વ્યક્ત જ ન કરી શકી, જો કે એ શબ્દોમાં વ્યક્ત કરવી બહુ જ મુશ્કેલ છે, પરંતુ મેં એમને જ્યારે જોયા ત્યારે હું ભાવ વિભોર બની ગઈ અને એ ક્ષણ મારા માટે ખૂબ જ ખૂબ જ ખૂબ જ વંદનીય હતી અને અકલ્પનીય હતી.
બિલકુલ બેન, જે પ્રમાણે તૈયારીઓની વાત ચાલતી હતી, ઘણા દિવસોથી અહીંયા પોસ્ટર બેનર્સ લાગેલા હતા, મેદાનમાં તૈયારીઓ ચાલતી હતી, ઘરમાં કેવી તૈયારીઓ ચાલતી હતી?
ઘરમાં, અમારા ઘરમાં તો માહોલ હતો કે હું એટલી, હું નહીં, મારા બાળકો પણ એટલા જ આતુર હતા. તો અમારા આડોશી પડોશી એવું કહેતા કે શું તમારા બાળકોના લગ્ન લીધા છે કે આટલા બધા ખુશ છો? કારણ કે મોદી સાહેબ આજે આપણા આંગણામાંથી પસાર થાય એ ખરેખર ખૂબ જ સારી વાત છે અને અહોભાગ્ય એમ કહેવાય. અને ખૂબ જ સારી લાગણી હતી અમારા હૃદયમાં અને અમે તૈયારીઓ પણ સારી એવી કરી હતી. અમારા સગા સંબંધીઓને બધાને જ અમે ઇન્ફોર્મ કરી દીધા હતા કે ભાઈ, અહીંથી મોદી સાહેબ આવવાના છે એટલે તમે બધા વહેલા વહેલા આવી જજો. અને અમારા સગા સ્નેહીઓ, જૂના પડોશીઓ, રિલેટિવ્સ, ફ્રેન્ડ સર્કલ બધાએ બપોરે બાર વાગ્યાના બધા અમારી ઘેર આવી ગયા હતા. એટલે બહુ સારો એવો અનુભવ અમને થયો અને અહેસાસ બી સારો થયો.
બેન, બિલકુલ, અત્યારે આપણે પોતાના જીવનના કાર્યકાળમાં ઘણા બધા પીએમ છે જે ફરતા જોયા છે, ઘણા બધા સત્તા છે, પક્ષ છે જે આવતા જતા જોયા છે. આ પક્ષમાં આપને એવું ખાસ શું લાગ્યું ને ખાસ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું કામ આપને એમાં શું ખાસ લાગ્યું આપને?
નરેન્દ્રભાઈએ એટલા બધા કાર્યો કર્યા છે કે જે આપણે ગણાવવા બેસીએ ને તો કદાચ સમય બહુ પસાર થઈ જાય, પણ એમણે જે મહિલાઓ માટે કર્યું, જે બાળકો માટે કર્યું, આ નિર્ભયા કેસ બન્યો એના પછી દીકરીઓ માટે કર્યું અને આજે સગર્ભા સ્ત્રીઓ માટે જે વાન મુકાઈ, એ જે શિક્ષિત દીકરીઓ, જેમ કે પહેલાં ભ્રૂણ હત્યા થતી હતી, પછી બાળકીઓની હત્યા થવાનું બંધ થયું, એવા આવા હજારો કિસ્સા છે કે જે નરેન્દ્રભાઈ મોદીએ બહુ ખૂબ જ સારા એવા કાર્યો કર્યા છે. આજે આપણું ડિજિટલ ભારત બનાવ્યું, આજે સ્વચ્છ અભિયાન, જે સ્વચ્છતાને લઈને આજે આપણા દેશમાં આપણે જોઈએ છીએ કે કેટલી સ્વચ્છતા આવી ગઈ છે. બાકી જ્યાં ત્યાં બહુ જ ગંદકી રહેતી હતી, આજે ખૂબ જ સારું, આજે કચરાપેટી ઘેર લેવા આવે છે કચરો. આ બધા નાના નાના કાર્યો છે પણ બહુ જ મહત્ત્વના એ મોદી સાહેબે કર્યા છે.
બેન, એક બીજો પણ એવો સવાલ આવે કે આપને એવું લાગતું હતું કે આ ફોટો છે, જે તે સમયે જ્યારે આ ફોટો પડ્યો અને એટલો વાયરલ થશે, વાયરલ થયા બાદ આપને કેવું લાગ્યું?
વાયરલ થયા બાદ હું સોશિયલ મીડિયામાં નથી, પણ મારા ફ્રેન્ડ સર્કલ કહો કે મારા સગા સંબંધીઓ કહો, બધા આજુબાજુના મારા બાળકોના જે ફ્રેન્ડ્સ એ બધાએ, અમારે તો અહીંયા મહેમાન બધા હતા એટલે અમે તો આગતા સ્વાગતામાં જ હતા લગભગ નવ દસ વાગ્યા સુધી, પણ બધાએ પછી અમને ફોન કરી કરીને જણાવ્યું કે આ રીતે મોદી સાહેબે તમારી પીક મૂકી છે. તો અમને ખરેખર મને ખુદા મને પોતાના જ વિશ્વાસ જ નહોતો આવતો કે આવું બી હોઈ શકે થોડું, પણ આ ખરેખર ખૂબ જ ખૂબ જ આનંદ થયો એમ.
લોકો કલાકોથી લાઈનમાં ઊભા હતા, ઘણા બધા છોકરાઓ ટ્યુશન થયા હતા, ઘણા શાળા થયા હતા, પોતે આપણા ઘરથી હતા. આરતીનો વિચાર કઈ રીતે આવ્યો કે આરતી આવી રીતે લઈને જ આવી છે અને સામે આવશે?
આરતીનો વિચાર મને એટલા માટે આવ્યો કે આમ તો જોવા જઈએ ને તો હું મારા ઈષ્ટદેવ એકલિંગજીને ખૂબ માનું છું, ભોળાનાથના, પણ મને એવું લાગ્યું કે જાણે ભોળાનાથ સમક્ષ આવીને આપણા કાર્યો નથી કરવાના, એમણે કદાચ કાર્યો કરવા માટે જ આ નરેન્દ્ર મોદીજીને મોકલ્યા હોય, જેમ તમારા મારા દરેકના કદાચ કરોડો લોકોના એ કાર્યો કરે છે, તો એ જે કાર્યો કરે છે એને લઈને મને એવું લાગ્યું કે એ આરતીને લાયક જ છે. કારણ કે જેમ આપણે ભગવાનની આરતી ઉતારીએ અને આપણે એમની સમક્ષ બોલીએ અને એ આપણી ઈચ્છાઓ પૂરી કરે, એ મોદી સાહેબ સામે આવીને આપણી ઈચ્છાઓ પૂરી કરે છે. અને મને અચાનક કદાચ બે મિનિટ પહેલાં જ મને આરતીનો ખ્યાલ આવ્યો, ત્યારે મને બધા હસ્યા બી ખરા કે આરતી ઉતારો છો તમે, નહીં તમને ત્યાં જવા દે, મોદી સાહેબ આગળ તો કેટલી સિક્યોરિટી હશે. મેં તો ભલે જે હોય પણ મારે ભલે દૂરથી બી હું આરતી ઉતારીશ, મને એમની ઝલક જોવા મળે. અને પણ જ્યારે મેં આરતી ઉતારી અને મોદી સાહેબે મેં જોયા અને મારી આંખો ભીની થઈ ગઈ, અને એમણે જે મારી સમક્ષ જોયું એ પળ મારા માટે ખૂબ જ ખૂબ જ એમ કહેવાય ને કલ્પના બહારની વસ્તુ હતી.
બિલકુલ. એક એ પણ સવાલ ચોક્કસથી ઊભો થાય કે પ્રધાનમંત્રી ઘણા બધા બદલાયા, આવ્યા ગયા, પરંતુ પ્રધાનમંત્રી જે નરેન્દ્ર મોદી છે તેમને લોકો પોતે પરિવારજન જેવા માને છે કે ભાઈ આપણા પરિવારના સભ્ય હોય તેવી રીતે રાખતા હોય છે. લોકો એટલા કલાકોથી ઊભા હોય છે, તેમની રાહ જોતા હોય છે, તેમની માત્ર સેકન્ડોની ઝલક જોવા માટે. એવું ફીલ તેમના પ્રત્યે કઈ રીતે આવે?
એમના પ્રત્યે એવું ફીલ એટલા માટે આવે કે સૌપ્રથમ તો એ ગુજરાતી છે, એ ગુજરાતી છે અને આપણે ગુજરાતના. આજે એમ લાગે કે જાણે આપણા એક આત્મીયતાનો સંબંધ હોય ને, જેમ તમારું પોતાનું વ્યક્તિ જ્યારે સામે તમારી સામે આવે ને તમને કેવું લાગે કે આ મારું મારો ભાઈ છે, મારો બેન છે, એમ એ પોતાના લાગે છે. એવું નથી લાગતું કે વડાપ્રધાન છે, પણ એમ લાગે કે એ આપણા પોતાના છે. અને એટલે જ એમના પ્રત્યે અનેરી લાગણી ઉત્પન્ન બસ એ કારણથી પણ થાય છે એમ.
એક સવાલ એ બી થાય કે એવો કયો ક્ષણ હતો? આપણે ઘણીવાર એવું થાય કે ઘણા બધા ક્રિકેટર્સ હોય, ઘણા બધા એક્ટર્સ હોય કે એમની કોઈ એક ફિલ્મ હોય કે ક્રિકેટર્સની કોઈ એવી ઇનિંગ્સ હોય કે એક ક્ષણ હોય ને ત્યારથી લોકો એમના ફેન્સ બની જાય, એવો કોઈ ક્ષણ હતો કે જ્યારથી નરેન્દ્ર મોદી પ્રત્યે આપને એટલો ભાવ આવ્યો?
નરેન્દ્ર મોદીજીના પર ભાવ આવવાના તો જોવા જોવા જઈએ ને તો ખૂબ ઘણા બધા કારણો છે. એક તો સૌથી પહેલાં તો જ્યારે પહેલાં આ કરફ્યુ ને બધું મુકાતું એમાંથી આપણને મુક્ત કર્યા કે આજે વિના સંકોચે આપણે બધાએ બધી જ જગ્યાએ ફરી શકીએ છીએ. અને સૌથી મોટું તો એક આ બે હજાર સોળમાં જે સર્જિકલ સ્ટ્રાઇક થઈ ને એ સ્ટ્રાઇક એ જે કરીને એ મારા હૃદયમાં ખૂબ જ સ્પર્શી ગઈ, કારણ કે એમણે જે જવાબ આપ્યો છે, જડબાતોડ જવાબ, એ ખૂબ જ ખૂબ જ અને ખૂબ જ આમ સલામ કરવા બરોબર છે. એટલે એ મારા હૃદયને બહુ જ વધારે સ્પર્શી ગયું હતું.
અગાઉ ક્યારે આપે આવી રીતે પીએમ મોદીને આવી રીતે નજીકથી જોયેલા?
જી ના, ક્યારેય નહીં, ક્યારેય નહીં. આ તો આ ક્ષણ તો પેલું કહેવાય ને કે જાણે તમારી સમક્ષ ખુદ ભગવાન આવીને ઊભા રહ્યા, બસ આ મારા માટે એ ક્ષણ હતી. હું પહેલી વખત આટલા નજીકથી મેં ટીવીમાં જોયા છે, બસ એના ક્યાંય કહેતા ક્યાંય નહીં, મેં ટીવીમાં જોયા છે, એના પછી આ મારી આટલી નજીક પહેલી વખત જોયા.
એક છેલ્લો સવાલ પૂછીશ કે ભવિષ્યમાં ક્યારે પ્રધાનમંત્રી, અત્યારે તમે કીધું કે જે પ્રમાણે ફોટો મૂક્યો છે, પણ ક્યારે મળવાનો મોકો મળે તો શું કહેશો, તેમની સાથે શું વાત કરશો?
કદાચ હું કંઈ જ નહીં બોલી શકું, કદાચ ખરેખર હું કંઈ જ નહીં બોલી શકું, કારણ કે એ આજે આ રીતે મારી સમક્ષ આવ્યા અને હું કલ્પના બી નહોતી કરી શકતી એ વસ્તુ બની, તો હું જો એમની સામે જઈશ તો કદાચ હું કંઈ જ નહીં બોલી શકું કદાચ. અને કદાચ મારી અંદર લાખો પ્રશ્નો છે, હવે શું બોલીશ એ તો મને નથી ખબર, પણ હા, મળવાની ઈચ્છા ચોક્કસ છે. જો એવો લાભ મળ્યો તો હું ખૂબ ખૂબ ભોળાનાથની ખૂબ ખૂબ આભારી હોઈશ.
બિલકુલ, અત્યારે જે પ્રમાણે ક્યાંક ને ક્યાંક સમગ્ર રોડ શો દરમિયાન લાખો લોકો હતા, પરંતુ તેમાં ઘણા એવા ઓછા લોકો હોય છે કે જેમને દિલથી જે માન, સન્માન, ભાવ અને પ્રેમ જે લાગણી હોય છે તે છલકાતી હોય છે, અને તેમાંથી જ એક વ્યક્તિ જેમનો ફોટો વાયરલ થયો અને તેમના મુખ પર અત્યારે જે ખુશી છે તે છલકાતી જોવા મળે છે. કેમેરામેન નરેશ ભુટિયા સાથે મીર સોલંકી, news capital, Ahmedabad.